દીવ જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા શ્રમ અને રોજગાર કચેરી દીવના સંયુક્ત ઉપક્રમે બાળમજૂરીના દૂષણને અટકાવવા તેમજ તેને નાબૂદ કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે બાળમજૂરી વિરુદ્ધ વિશ્વ દિવસ મનાવવામાં આવ્યો. દીવ જિલ્લા સમાહર્તા શ્રીમતી ભાનુપ્રભાના દિશા નિર્દેશ અને માર્ગદર્શન હેઠળ આજ બાળમજૂરી વિરુદ્ધ વિશ્વ દિવસના ઉપલક્ષમાં દીવ સમાહર્તા દ્વારા પરિપત્ર જારી કરી દીવ જિલ્લાની દરેક સરકારી કાર્યાલયોમાં, વિવિધ સરકારી તેમજ ખાનગી શાળાઓમાં, દીવની દરેક હોટલ ખાતે વાણિજ્ય મંડળ હેઠળ નોંધાયેલા દુકાનમાં, બાર અને રેસ્ટોરન્ટ વ્યાપારી સંગઠન સાથે સંકળાયેલા વ્યાપારીઓને આજના બાળ મજૂરી વિરુદ્ધ વિશ્વ દિવસના ઉપલક્ષમાં શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સરકારી કાર્યાલય અને ઉપરોક્ત કાર્ય સ્થળો પર કાર્યરત કર્મચારીઓ અને તેમના માલિક દ્વારા બાળમજૂરીના દૂષણને અટકાવવા તેમજ તેને નાબૂદ કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે એકજૂથ થઈ શપથ ગ્રહણ કરવામાં આવેલ. દીવ સમાહર્તાના સભાગાર પર અધિક જિલ્લાધીશક શ્રી ડોક્ટર વિવેક કુમાર તેમજ ઉપ સમાહર્તા શ્રી શિવમ મિશ્રાની ઉપસ્થિતિમાં સમાહર્તાના દરેક કર્મચારીઓ દ્વારા બાળમજૂરીને અટકાવવા અને તેને નાબૂદ કરવા સક્રિય ભૂમિકા ભજવા અંગે શપથ ગ્રહણ કર્યા હતા. તદુપરાંત બાળ સુરક્ષા એકમ તથા શ્રમ અને રોજગાર કચેરી દીવના સંયુક્ત ઉપક્રમે બાળમજૂરી વિરુદ્ધ વિશ્વ દિવસના ઉપલક્ષમાં દીવમાં આવેલ વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ તેમજ દીવમાં ચાલતા વિવિધ બાંધકામોના સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવેલ. ચૌદ વર્ષ કે તેનાથી નીચેની ઉંમરનું બાળક કોઈ કાર્ય સાથે સંકળાયેલું તો નથી ને તેની તપાસ કરવામાં આવી હતી.
हो रहे हो रहे किसी भी प्रकार के किसी भी प्रकार के भावना और मानसिक शोषण के विरुद्ध के विरुद्ध आवाज उठाऊंगा आवाज उठाऊंगा। मैं मैं को प्रोत्साहित करने और बाल श्रम के और बाल श्रम के शिक्षा के अधिकार के प्रति शिक्षा के अधिकार के प्रति प्रोत्साहित करूंगा प्रोत्साहित करूंगा और संवेदनशील बनाऊंगा और संवेदनशील बनाऊंगा। मैं मैं बाल श्रम की बाल श्रम की सूचना पुलिस थाने सूचना पुलिस थाने या श्रम रोजगार मंत्रालय।
नमस्कार सभी को, मेरा नाम मैत्रेयी भट्ट, जिला बाल संरक्षण अधिकारी दीव। आज World Day Against Child Labour के तहत हमने शपथ ग्रहण समारोह किया, सारी कंस्ट्रक्शन साइट्स पे विज़िट किया, स्ट्रीट वेंडर्स को विज़िट किया और ये जाना कि कोई भी चौदह साल से कम उम्र का बच्चा, लड़का हो या लड़की, कोई बाल मजदूरी या बाल श्रम में तो नहीं है। शिक्षा का अधिकार कहता है हर बच्चे को छः से चौदह वर्ष का शिक्षा का अधिकार अनिवार्य है। उसी के तहत आज ये मुहिम हमने चालू की है, जिसमें हम हर बच्चे को शिक्षा का अधिकार, सुरक्षा का अधिकार और समानता और सम्मान का अधिकार दिलाएंगे। धन्यवाद।
હું Rohitesh Solanki, in charge labour inspector, Diu. આજે બાર જૂનનો દિવસ છે. આજનો દિવસ એ World Day Against Child Labour આજનો દિવસ છે. આજે અમોએ દીવના કલેક્ટર કોન્ફરન્સ હોલની અંદરમાં શપથ લીધેલી છે. આ શપથમાં ચૌદ વર્ષ કરતાં નીચેના બાળકો મજદૂરીનું કામ ન કરે એ માટેની શપથ લેવામાં આવી. આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિએ કાર્ય કરવું હોય, લેબર કામ કરવું હોય, અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ. અઢાર વર્ષથી ઉપરના લોકો લેબરિયસ કામ કરી શકે, પણ ચૌદથી અઢાર વર્ષની વચ્ચેનો ગાળો પણ એવો ગાળો છે કે જેની અંદરમાં કામ કરી શકાય, પણ જે લેબરિયસ કામ નથી, એટલે કે નાના કામ હોય. માની લ્યો કે હોટલની અંદરમાં રૂમાલ પાથરવાનું હોય કે સ્ટેશનરીની કોઈ વસ્તુઓ આપલે કરવાની હોય, એવા કાર્ય નાના બાળકો કરી શકતા હોય, પણ એની કરતાં નાની ઉંમરના બાળકો કાર્ય કરી શકતા નથી. આથી આજે એવી પ્રતિક્રિયા લેવામાં આવી, આવી પ્લેજ લેવામાં આવી કે જો આવો કોઈ પણ બાળક આપણને જોવામાં આવે તો આપણે તેની પેન્સિલ પોર્ટલ ઉપર જાણ કરવી કે જેથી આવી પ્રવૃત્તિને આપણે રોકી શકીએ. આભાર.